હું શશી, આપ જોઈ રહ્યા છો Spark Today News. હરિધામ સોખડા ખાતે પૂજ્ય પ્રેમ સ્વરૂપદાસ સ્વામીજીના ઓગણએંસીમાં જન્મદિવસની ભવ્ય ઉજવણી આગામી સત્યાવીસમી ડિસેમ્બરના રોજ થનાર છે. સાથે બાવીસની આ અયોધ્યા ખાતે રામલલ્લાના ભવ્ય રામ મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાશે, જે કાર્યક્રમોમાં ભક્તજનોને આમંત્રણ પાઠવવામાં હેતુ હરિધામ સોખડાના ડભોઈના યોગી ડિવાઇન સોસાયટીના હરિભક્તો દ્વારા ભવ્ય બાઇક રેલી યોજાઈ, જેમાં સો ઉપરાંત બાઇક અને પચીસ ઉપરાંત કારમાં આશરે પાંચસો ઉપરાંત હરિભક્તો જોડાયા હતા. હરિધામ સોખડાના યોગી ડિવાઇન સોસાયટીના ડભોઈના હરિભક્તો દ્વારા ડભોઈ તાલુકામાં બાઇક રેલીનું આયોજન કરાયું હતું. બાઇક રેલીનું પ્રસ્થાન ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા અને સાધુ સંતોની ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું હતું. આગામી સત્યાવીસમી ડિસેમ્બરના રોજ પૂજ્ય પ્રેમ સ્વરૂપદાસ સ્વામીજીના ઓગણએંસીમાં જન્મદિવસ નિમિત્તે ભવ્ય કાર્યક્રમ હરિધામ સોખડા ખાતે યોજાનાર છે. સાથે હિન્દુ ધર્મનું સૌથી મોટું સ્વપ્ન અને આસ્થા સમાન રામલલ્લા જ્યારે બાવીસમી જાન્યુઆરીએ રામ મંદિર અયોધ્યા ખાતે બિરાજમાન થશે ત્યારે ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાશે. આ બંને કાર્યક્રમમાં હાજરી આપી ભક્તો ધન્યતા અનુભવશે તે માટે આમંત્રણ પાઠવવા હેતુ આ બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શ્રીજી વલ્લભ સ્વામી, આચાર્ય સ્વામી સુદર્શનનાથ મહારાજ, શિવરામદાસજી મહારાજ, ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા, ડોક્ટર બીજે બ્રહ્મભટ્ટ, બિરેન શાહ, પાલિકા પ્રમુખ, જિલ્લા પ્રમુખ, ઉપપ્રમુખ, વકીલ અશ્વિનભાઈ પટેલ, વિશાલ શાહ સહિત મહાનુભાવો હાજર રહી બાઇક રેલી પ્રસ્થાન કરાવી હતી. આ રેલી ડભોઈનગર તેમજ ડભોઈ તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં ફરી બંને કાર્યક્રમો માટે હરિભક્તોને આમંત્રણ પાઠવાશે.
ની જય, હરિપ્રસાદ સાહેબ મહારાજની જય, પ્રેમ સ્વરૂપ સ્વામી મહારાજની જય, આત્મીય સમાજની જય જય જય, હરિપ્રેમ પરિવારની જય જય જય. આજનો બહુ મંગળકારી દિવસ છે. ડભોઈના આંગણે કે આવી એક ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. યોગી ડિવાઇન સોસાયટી સંચાલિત કૃષ્ણજી પ્રદેશ ડભોઈ વિભાગના સૌ સત્સંગી અમરીશ ભક્તો, યુવાનો, મિત્રો ભેગા મળીને એક અદ્ભુત શોભાયાત્રાનું આયોજન આજે ગોઠવ્યું છે. અમારા વર્તમાન ગુરુ હરિ પરમ પૂજ્ય પ્રેમ સ્વરૂપ સ્વામીજીનો ઓગણએંસીમો પ્રાગટ્ય દિન સત્યાવીસ ડિસેમ્બરના દિવસે હરિધામ સોખડા મુકામે ઉજવવાનો છે. ખૂબ ભવ્ય ઉત્સવનું આયોજન થઈ રહ્યું છે. તે નિમિત્તે આ મહોત્સવનું આમંત્રણ આપવા માટે અને ભારતીય સંસ્કૃતિમાં ભગવાન અને સંતનું ખૂબ જ મહાત્મ્ય છે, તો ભગવાન રામચંદ્રજીની પણ મૂર્તિ પ્રતિષ્ઠાનો ઉત્સવ બાવીસમી જાન્યુઆરી અયોધ્યામાં બહુ મોટા વ્યાપક પ્રમાણમાં ઉજવવાનો છે. તો એ બંને ઉત્સવોનો પ્રચાર કરવા માટે અને ભગવાન અને સંતની સેવા કરવા માટે સૌ અમરીશો, યુવાનો બધા ભેગા મળ્યા છે. ત્યારે આજના દિવસે આ પ્રોગ્રામમાં સંતવર્ય પૂજ્ય શિવરામદાસજી મહારાજ નાયજી સ્થાન મંદિરના મહંત શ્રી સુદર્શનાચાર્યજી મહારાજ બદ્રીનારાયણ મંદિરજી, વિજય મહારાજ કાવડ યાત્રા અને હરિધામ સોખડાથી શ્રી વલ્લભ સ્વામી, શ્રી સૌરભ સ્વામી પધાર્યા છે. એ સૌની ઉપસ્થિતિમાં આ એક ભવ્ય આયોજન શોભાયાત્રાનું કરવામાં આવ્યું છે. અને શૈલેષભાઈ સોટાની ઉપસ્થિતિમાં તેમાં ડૉક્ટર બીજે બ્રહ્મભટ્ટ જિલ્લા મહામંત્રી, શશિકાંત પટેલ પ્રદેશ કારોબારી સભ્ય, બિરેન શાહ ડભોઈ નગરપાલિકા પ્રમુખ, અશ્વિનભાઈ વકીલ, દક્ષેશભાઈ સોની ચેરમેન અને વિશાલ શાહ, આ સૌ મહાનુભાવો પણ આ પ્રસંગમાં સૌને પ્રેરણા આપવા માટે અને ડભોઈ સત્સંગ મંડળના જે વડીલો છે ગોપાલભાઈ, રામનારાયણભાઈ, અમારા મફત કાકા અને માસા સૌ ભેગા મળીને સમગ્ર પ્રોગ્રામનું આયોજન એમના માર્ગદર્શન પ્રમાણે ચાલશે. ડભોઈની આજુબાજુના વિસ્તારમાં વીસથી પચીસ ગામોમાં આ શોભાયાત્રા ફરશે આખા દિવસ દરમિયાન અને ગામો ગામ આ બંને ઉત્સવના આયોજનની માહિતી બધાને આપશે, આમંત્રણ આપશે. અને હરિધામ સોખડા ખાતે સત્યાવીસ ડિસેમ્બરે સૌ ભક્તો, યુવાનો, અમરીશો સમગ્ર પરિવાર સહિત પધારે એવી અમારું સૌને હાર્દિક નિમંત્રણ છે.
આજે દર્ભાવતી ખાતેથી સ્વામિનારાયણ સંપ્રદાય સોખડા મંદિરના આદેશથી બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. ખાસ કરીને પરમ પૂજ્ય પ્રેમ સ્વરૂપ સ્વામી સત્તાવીસમી ડિસેમ્બરે એમનો ઓગણએંસીમો જન્મદિવસ અને સાથે સાથે જ બાવીસ જાન્યુઆરી અયોધ્યા ખાતે રામ મંદિરમાં ભગવાન રામજીને પ્રાણ પ્રતિષ્ઠા થવાની છે. આ બંનેના ઉપલક્ષમાં સમગ્ર દર્ભાવતી તાલુકાની જનતાને જાગૃત કરવા, આમંત્રણ આપવા આજે આ બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં મોટી સંખ્યામાં હરિભક્તો જોડાયા છે અને આ બાઇક રેલી જ્યાં જ્યાંથી પસાર થશે તમામ ગામના હરિભક્તો આ બાઇક રેલીમાં જોડાશે. સત્તાવીસ ડિસેમ્બરે હરિધામ સોખડા ખાતે જે પ્રેમ સ્વરૂપ સ્વામીનો જન્મદિવસ ઉજવવા જઈ રહ્યા છે, ત્યારે એમાં તમામ હરિભક્તોને હાજર રહેવા માટેનું આમંત્રણ અને સાથે જ બાવીસ જાન્યુઆરીએ ભગવાન રામ રામ મંદિરમાં પધારવાના છે, એમની પ્રાણ પ્રતિષ્ઠા છે, ત્યારે અયોધ્યા ખાતે પણ રામ ભગવાનના દર્શન કરવા પણ ભક્તો જાય એના માટે આમંત્રણ આપવા આ બાઇક રેલી દ્વારા એ હરિભક્તો ગામે ગામ આજે જઈ રહ્યા છે. મારી પર આપ સૌને વિનંતી છે કે સત્તાવીસ તારીખે સોખડા હરિધામમાં પધારશો અને સ્વામિનારાયણ ભગવાનના આશીર્વાદ પ્રાપ્ત કરીએ. સાથે જ બાવીસ જાન્યુઆરીએ જ્યારે રામ ભગવાન રામ મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા થાય ત્યાર પછી આપણે સૌ અયોધ્યા જઈને રામલલ્લાના દર્શન કરીએ અને એને માટે પણ સરકાર દ્વારા તમામ સગવડો કરવામાં આવી છે, ત્યારે તમામ રામ ભક્તો અયોધ્યા ખાતે પધારે અને રામજીના દર્શન કરે એ જ અભ્યર્થના. જય સ્વામિનારાયણ, જય શ્રી રામ.